સુરત પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે જે અપીલનો લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે અઠવા પોલીસ દ્વારા માઇક દ્વારા અપીલ કરાઈ હતી જેમાં લોકોએ સ્વયંભૂ હથિયારો જમા કરાવ્યા હતા સુરત પોલીસ કમિશનર અનુપમશી ગેહલોતે પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળતા જ જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો રહેશો તો ફાયદામાં સાથે નવા પોલીસ કમિશનર અનુપમશી ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપી છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે અઠવા વિસ્તારની અલગ અલગ સોસાયટીઓમાં જઈને માઈક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર પિસ્તોલ રેમ્બો ચપ્પુ લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો પોલીસ દ્વારા ત્રણ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું જેમાં મરાઠી પંજાબી અને હિન્દી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરવા અપીલ કરી હતી ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળીને સામે ચાલીને પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા અઠવા પોલીસની અપીલ બાદ ત્રેવીસથી વધુ હથિયારો જમા થઈ ગયા હતા પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે જો તમે સ્વયંભૂ અહીં હથિયારો મૂકી દો તો કોઈ પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે નહીં પરંતુ જો પોલીસ ચેકિંગમાં હથિયારો તમારા ઘરમાંથી મળ્યા તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ત્યારે લોકોએ પોતાની પાસે રહેલા હથિયારો જમા કરાવ્યા હતા